જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આમ તો ઘરમાંથી વિડીયો સ્ટાર્ટ થયો એટલે ખબર પડી જ ગઈ છે ને હોમવાર છે પાછું આજ તો. તો સવારે વહેલા છાશ ફેરી, પછી ઘી ગરમ કર્યા અને બસ જો ઘીનું પેકિંગ હાલે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો હવાર હવારમાં આપણે ઘીનું કામકાજ થઈ ગયું છે કમ્પ્લીટ, ઘી ભરી લીધું છે અને કુરિયર કરવાનું હતું આજ તો કુરિયર કરી દઈએ. આપણે દર સોમવાર આપણે કુરિયર કરી દસ દર સોમવારના દિવસે બપોર સુધીનો ટાઈમ બધું આપણે ઘી પાછળ જ હોય, ખાલી કુરિયર પેકિંગ કરવામાં અને બાકી ઘી ગરમ કરવાનું એ બધું તો આખું અલગ રહે.
એ તમારે થોડું કરવાનું.
ભલે નહીં, પણ મારા માટે તો બપોર પડી રહે ને, પછી પાછું અઘરું પડે
હા, પાછું ગાયોનું સાઈડમાં કામ કરવાનું રૂકે નહીં.
કામ.
હાલો જો તમે તો આગળ કુરિયર લઈને નીકળી જાઓ, અમારે ગાયોનો ટાઈમ થઈ જાય. એટલે સવારે વહેલી ગાયનું કામ કરી નાખ્યું, પછી સાસનું બાએ કામ કર્યું, પછી ઘી ગરમ કરવાનું કામ પાછું મેં કર્યું, પેકિંગનું કામ જેની પપ્પાને કરવાનું.
બધાના કામ વેસાઈ ગયા.
હા, અને એ જો પૂર્વા શું કર હે
બટર ખાઈ.
મમ ખા મમ પરવા હુતી હુતી ખાય છે ને, હારવાર થોડી કવરાવે છે. પૂર્વાનું કામકાજ થોડુંક વધી ગયું છે. આજ તો ઓલા ત્રણેય ભરોડા ત્રણ ચાર દિવસ રજા હતી, આજ તો એમ લાગે હાવ શાંતિ છે કા?
ત્રણ દિવસ તો રજા હતી ને, આજ સોમવાર છે ને આજ નિશાળ શરૂ થઈ ગઈ તો એ બધા વી ગયા નિશાળે, એટલે આ કુરિયર પેકિંગ થાય, નકર ન થાય.
હા, નો થાય. કોક ખોખું લઈને વયું જાય, કોક બાટલો લઈને વયું જાય.
હા, પછી ગમે એમ કયો ને તો એ હાથ વગર ન આવે.
નહીં.
પૂર્વાબેન રોવે છે અત્યારે, એટલે હારે આવવું છે. ટાટા પૂર્વા, ટાટા. બસ લાવો. અરે વાહ,
પૂર્વા આમ જો કે કુંજળા નીકળે છે. અરે વાહ, કેટલા બધા છે પૂર્વા.
તો પહેલી વાર જો દક્ષા મિલ્કિંગ કરે છે આપણે ગાંડીનું. ગાંડીનગર બધાના આમ દોવા દે છે અને આમ શાંત છે. તો આજ પહેલી વાર તો મિલ્કિંગ થાય છે. ગાંડી એટલી શાંત પડી ગઈ છે, નકર તો એમ લાગતું કે આ શાંત પડશે કે નહીં પડે. તો એ માથા તો હલાવે છે, ના પાડે છે.
ઓલા બે લઉં કે એક લઉં?
ક્યાં એ કોઈના બે આસળ, એ આસળ નહીં, એ આસળ નહીં. હા, દક્ષા બીવે છે.
આનું મિલ્કિંગ કરવું એટલે અઘરામાં અઘરું.
અઘરું દોવાનું તો ખાલી લીટર બે લીટર જ હોય.
ઓલા કે મૂકી મૂકી ન દેવાય, જાતી ન કરાય અને દોવું જ પડે ગમે એટલી કવરાવે તો.
હા, ખંજ વાળવાનું શરૂ રાખવું પડે. હું દોયા વગર થોડું હાલે. સોરી રહી કે
હવે એક હાથે લઈ લે.
હા, એક હાથે દોઈ લે.
ના પાડે હો. એક હાથે જો. તું મને કહેતી ને એક હાથે હું દો, બે હાથે દો ની. હે હઈ,
એવું તમે હું લેવા યાદ કરો
પણ કેમ દોવાય એમ છે બે હાથે?
એમને એ તમે યાદ કરો
એ તો હું સમજી ગયો, પણ આ બે હાથે દોવાય એમ છે કે નહીં?
એમને એ બધાને એમ ન હોય, એમ કહું એ બધાને એમ ન હોય. મોરલી દોવા હતી ને એક હાથે દોતે ગા આખી બગાડી નાખી. કેવી હારી શાર આ સળ હરખાની એક હાથે દો, એક હાથે દો ને એટલે સોરી ગઈ, એટલે જ વડકે, એટલે જ પગ લઈ.
ખતરનાક ગાય છે, બહુ ખતરનાક. આમ હોજી છે ને આમ તીખી છે.
દૂધ જ ન આવવા દે, દૂધ હોય તો વયું જાય.
સોરી જાય. એટલે દોવાઈ ગઈ હવે. જો ખી જાય હો.
તીખું મરચું છે, મરચું.
તો આજ ફાઇનલી દોઈ નાખી છે.
ખાલી લીટર દૂધે પરસેવો વાળી દીધો. ઓલા આખી ડોલ દોઈ તો એટલો પરસેવો ન વળે.
મારે ક્યાંક જવું હોય તો વાંધો નહીં ને, હવે દોવાય તો જાય.
છુટ્ટી છે તમ તારે ગમે એટલી કવરાવે તમે જઈએ કહો. શુભમને ભીના ગારામાં ઉઘાડે પગે મન થયું છે હાલવાનું. દિવસ આથમમાં આવ્યો છે. ગાયોને બસ જો પાઈ દીધી છે, સારો આપી દીધો, વાહિંદુ કરી નાખ્યું છે. અને હું જાઉં છું જે ઝાર વાવી છે તો બધે પાણ પી ગયું કે નહીં જોવા માટે. તો જો આ બધું ભીનું છે. અને શુભમ પણ મારી પાછળ આવે છે. શુભમને સપલા પહેરવાની આખડી છે, સપલા પહેરવા બહુ ગમતા નથી. હે શુભમ? શુભમને માઇન્ડ ટેવ પડી છે ચપ્પલ પહેરવાની, બાકી એને ગમે એવું ખોડ હોય, ખેતર હોય, ચપ્પલ પહેરવા ન ગમે. શું લેવા નથી ગમતું?
એમ.
એમ એમ કોને કહેવાય?
ખૂટે બહુ
પગમાં ઉઘાડે પગે કઈ નથી ખૂટતું. આ શું હેલું છે શુભમ? જેની હેલી કે યશવી?
યસી.
બોલો. આ જો ત્રણ ચાર દિવસની રજા હતી અને પાણી શરૂ હતું, દાદા અહીંયા પાણી હતા, તો આવી રીતના તો કોના પગ પડે? માણસના જ છે અને યશવી જ હાલેલી છે. આ યશવીને ચપ્પલ હોતે ખૂટી ગયું છે, ત્યાં જડતું નથી આમાં, કારણ કે ત્રણ ચાર દિવસની રજા હતી, બહુ કવરાવ્યા. જ્યાં પાણી શરૂ હોય વાડીમાં તો વાડીમાં જ રહે. ઘરે હું એમ થાય ગયા ક્યાં, પણ વાડીમાં ઘરે ખબર ન હોય આપણને, એમ નીકળી જાય. અને ઘેરે આવીને કુંડીએ ડાયરેક્ટ ધોઈ નાખે હાથ પગ, એટલે ખબર ન પડે. અને ઝાર બધી પી ગઈ લાગે છે.
તો બધું ભીનું છે, ક્યાંય કોરું નથી. મને એમાં તો આ ઉપલી ભાંગડી કોરી હશે તો કદાચ જાય અંદર, પણ અંદર કાંઈ જવાય એવું છે નહીં. આપણું બુલેટ તો વશમાં ટૂંકું નાનું છે, અહીંયા વઢાઈ ગયેલું હોય ખબર નહીં. અને બીજું બધું મોટું થઈ ગયું છે ફૂલ, ગાયોને સરાય એવું. તો જુવાર તો આપણી બધી જો પી લીધી છે મસ્ત. તો હવે ઉગી જાય પછી ખબર પડે કેવી ઉગી કેવી થઈ, ત્યાં સુધી ખબર ન પડે. અત્યારે તો વાઈ તો દીધી છે, તો હજી તે બે ત્રણ દિવસ અથવા તો ચાર પાંચ દિવસની વાર લાગશે કેવી થઈ. ને જો આ બધી જુવાર નીકળી જાય ને બધી મોટી થઈ જાય તો ચોમાસામાં મોટા મોટો આધાર મળી જાય ચોમાસા માટે, કે જે આપણી ગાયો છે નાના મોટા થઈને વીસ છે તો એને હોય એટલો ઘાસચારો વિયો જાય. આ લીલો ઘાસચારો તો એની મોર કાંઈ ન કહેવાય, એટલો ઘાસચારો આ લીલો વપરાય છે, હુકલ વપરાય એ જુદો. સારોલું કુંદળી જે હતી ખાલી થઈ ને ફરી પાછી આ જુવાર વાર દીધી ને હજી એક આપણે જે ઉપલી કટકી છે એમાં જુવાર છે વાવેલી, મોટી મોટી થઈ ગઈ, તો એ અત્યારે તો કામ આવી જાય, ત્યાં આ જુવાર બધી મોટી થઈ જાય. તો આવું છે વાડીમાં કંઈક. ના શુભમ, શું ખાવું છે તારે?
ભાખરી.
શુભમને વાલામ વાલી ભાખરી, ભાખરી ભાવે ઘઉંના લોટની. પછી બીજું શું ભાવે? ખીચડી બહુ ભાવે.
ખીચડી.
પછી શું ભાવે?
બીજું કાંઈ.
ગળી વસ્તુ કાંઈ નો ભાવે. કાલે મેં બ્રશ બનાવી હતી, આખા ઘરે બ્રશ ખાધી, પણ શુભમે અડી નહીં. શુભમ કે ગળું નહીં. આ શું કરવાનું? ગળું બધાય બંધ કરી દે તો શું થાય? ગળું તો ખાવું જ જોઈએ, શરીરમાં કેલ્શિયમ મળે. અને આપણા નાના નાના જાંબુડા આવી ગયા છે મસ્તીના. હવે આ વર્ષે તો ખબર નહીં આવશે કે નહીં, પણ આવતા વર્ષે તો પાક્કું આવશે અને ખાવું બધા. જો આ જાંબુડો છે ને જો અહીંયા આવી ગયા છે, આવ્યા છે નાના નાના, તો ઘણા આવ્યા હો. તો આવા કંઈક નાના નાના જાંબુ આવી ગયા છે. આ વર્ષે તો આશા નથી. શુભમ કેમ લાગે, આવી જાય, પાકી જાય? હે તો તો તમે ખાઈ શકશો, પણ નોય અત્યારે તો મોટા મોટા આવી ગયા શુભમ, એટલે આ વર્ષે નહીં, આવતા વર્ષે. કૂપડું પણ મસ્ત જો કુણી કુણી આવી ગઈ છે અને જમરૂખડી પણ મસ્ત થઈ ગઈ છે મોટી જબ્બર. જે આપણે ઘરની જમરૂખડી હોય અને જમરૂખ ખર્યા હોય ને એના બી માલી રોપડો છે ને એ રોપડો છે આ લાલ જમરૂખડીનો. જોઈ છે એવો ફળ કેદી આપી, બાકી આપણને જાંબુડો ફળ આપશે આવતા વર્ષે એવું લાગે છે, કારણ કે જાંબુડાને જાંબુડા આવવા મળ્યા છે એટલા માટે. સફેદ જાંબુ છે. શુભમનું સંતરું વધતું નથી, શુભમ ચિંતા કરે છે, પણ ખડ થઈ ગયું છે હેઠે, કામણું કરવું પડે શુભમ, પાણી આપવું પડે. પાણી તો પીસી, પણ જીસેબીથી બે વાર આવી ગયું એટલે નથી વધતું.
હા, યશવી તો હાથ કરે છે ને ગુંદે હજી મોર આવવા મળ્યો હો શુભમ. હું તો કઈ જોતી નથી.
ગુંડા આવી ગયા.
હે, તો તો ગુંદાનો સંભાર કરવો પડશે. જો મસ્ત ગુંદે મોર આવી ગયો છે. હા, પણ હજી જે છે દર વર્ષે મોર આવે છે ને એટલો મોર નથી આવ્યો. શું આવ્યો છે ને ત્યાં આવી ગયો છે, બધે બાકી છે. જે દર વર્ષે આવે ઈ, જેટલો દર વર્ષે મોર આવે એટલો નથી આવ્યો. કંઈ નહીં, આજે આપણે આખો દિવસ તો જેની પપ્પા નતા એટલે બહુ ખાસ વીડિયો બનાવ્યો નથી, થોડોક ટાઈમ રહ્યો એટલો બનાવ્યો છે. અને દિવસ પણ જો મસ્ત આથમી ગયો છે. તો આપણો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરશું. જો તમને ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.